અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા વૈભવી બંગલોઝમાંથી નકલી પીએસઆઈ મોબીન સોદાગરે નકલી સોનું કસ્ટમ વિભાગમાંથી છોડાવી આપવાના નામે યુવક પાસેથી ચૌદ લાખ રૂપિયા પડાવ્યા હોવાની ફરિયાદ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. મોબીન સોદાગરે પોતાનું નામ સમીર પઠાણ હોવાનું કહીને ખોટી ઓળખ આપી હતી અને આ સાથે જ તે એસઆઈટી gandhinagar માં ફરજ બજાવતો હોવાનું કહીને ચૌદ લાખ રૂપિયાની ઠગાઈ કરી હતી. આ મામલે જેપી રોડ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ફરિયાદી સબ્બીર હુસૈન ઇકબાલભાઈ તૈડીવાલા કે રહેવાસી સાહેબ કોટવાલનો ખાંચો, મદન ઝાંપા રોડ, ન્યાય મંદિર વિસ્તાર, vadodara એ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે સમીર પઠાણ નામનો એક શખ્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટરના ડ્રેસમાં તેમને મળ્યો હતો. સમીર પઠાણે પોતાને એસઆઈટી gandhinagar માં ફરજ બજાવતો હોવાનું જણાવીને વિશ્વાસ કેળવ્યો હતો. આરોપી સમીર પઠાણે ફરિયાદીને કસ્ટમ વિભાગમાં જમા પડેલા સોનાને કાયદેસર રીતે છોડાવી આપવાનું વચન આપ્યું હતું અને આ લોભમાં ફરિયાદી પાસેથી આરોપીએ રોકડા ચૌદ લાખ રૂપિયા લીધા હતા. ત્યારબાદ ફરિયાદીએ આરોપીનો સંપર્ક કરવાના પ્રયાસ કર્યા તો તેનો સંપર્ક થઈ શક્યો નહીં અને ત્યારબાદ ગત તારીખ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ફરિયાદીને ખબર પડી કે સમીર પઠાણ નામના આ શખ્સનું સાચું નામ મોબિન સોદાગર છે અને તે નકલી પીએસઆઈ તરીકે પકડાયો છે, કે જેથી તેઓએ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં મોબિન સોદાગર સામે ફરિયાદ નોંધાવી છે.
શહેર પોલીસની એસઓજીની ટીમ પાસે એક બાતમી હતી કે જે બાતમીમાં તાંદળજા રોડ પર મોબીન ઇકબાલ સોદાગર નામના એક ઇસમ છે, જે પોતે પોતાને પોલીસ અધિકારી તરીકે ઓળખાવે છે, એટલે કે ડુપ્લિકેટ પીએસઆઈની પોતાની ઓળખ આપે છે. આ ઓળખ આપી પોતાની પાસે એવા પોલીસના ઓળખવાળા કાર્ડ, એના નેમ પ્લેટ, એના ફોર વ્હીલર પર પોલીસની ઓળખ, પછી પોલીસનો ખાખી ડ્રેસ એની ગાડીમાં લગાડે, પોતાનું નામ, નેમ પ્લેટ, પછી પીએસઆઈની પોતાની આખી ઓળખના જેટલા પણ આર્ટિકલ્સ હોય સરકારી કર્મચારીના, પોલીસ તરીકેના, એ બધા આર્ટિકલ્સનો ઉપયોગ કરતો હતો. એનું મુખ્ય કામ હતું જમીન લેવેચમાં મોટા તોડ કરવા અને લોકોની સાથે છેતરપિંડી કરી, પોલીસની ઓળખાણ આપી, દબાણમાં લઈ અને જે તે કામ કરી એમની સાથે છેતરપિંડી કરવી. અને આની માહિતી એસઓજી ટીમને, અમારી એસઓજી ટીમ છે vadodara સિટી પોલીસની, એને મળતા એક એક બંગલો પણ રાખે છે અલ અહીંયા અમારા જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તાર છે એની અંદર એક બંગલો હતો અલ કબીર. આ બંગલામાં એક કચેરીને પોતાના બંગલાને એની પોતાની કચેરી તરીકે ઓળખાણ આપે છે. ત્યાં સીલ, સ્ટેમ્પ્સ, બીજા પોલીસને લગતા ડોક્યુમેન્ટ્સ ત્યાં રાખે છે, સંગ્રહ કરે છે. એટલે આ બંગલામાં જઈને અમે રેડ કરી એસઓજીની ટીમ અહીંયા અમારી પોલીસ ટીમ સાથે. તો પછી એની પાસેથી બધી વસ્તુઓ અને હિસાબની પણ અમે ઝડપી લીધી, એનો પણ પૂછપરછ કરી. ત્યારબાદ અમે આ એક ગુનો દાખલ કરેલ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.